ભરૂચ જિલ્લાના જંબુસર નજીક આજે વહેલી સવારે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. સવારે ચાર વાગીને છપ્પન કલાકે નોંધાયેલા આ આંચકાની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર બે પોઈન્ટ આઠ માપવામાં આવી હતી. જો કે ઓછી તીવ્રતાને કારણે કોઈ જાનમાલના નુકસાનની અહેવાલ નથી. સિસ્મોલોજીકલ વિભાગ દ્વારા જારી કરાયેલા માહિતી મુજબ ભૂકંપનું કેન્દ્ર બિંદુ ભરૂચથી આશરે પિસ્તાલીસ કિલોમીટર દૂર જંબુસર નજીક નોંધાયું હતું. આ આંચકા અનુભવાતા થોડા સમય માટે ભયનો માહોલ સર્જાયો હતો. ભૂકંપની તીવ્રતા ઓછી હોવા છતાં વહેલી સવારે આંચકો અનુભવાતા કેટલાક નાગરિકો ઊંઘમાંથી જાગી ગયા હતા. જોકે કોઈ મોટી ઘટના કે નુકસાનના સમાચાર નથી. જિલ્લા તંત્રના અધિકારીઓએ જણાવ્યું હતું કે હાલ પરિસ્થિતિ સંપૂર્ણપણે સામાન્ય છે અને કોઈ પણ પ્રકારની કટોકટીની સ્થિતિ ઊભી થઈ નથી. પ્રશાસન દ્વારા સ્થિતિ ઉપર નજર રાખવામાં આવી રહી છે અને નાગરિકોને અફવાઓથી દૂર રહેવા અપીલ કરવામાં આવી.